નમસ્કાર ખેડૂત મિત્રો અને વડીલો, આજના વિડીયોમાં ખેડૂતને લગતા પચાસ મોટા સમાચારની વાત કરવામાં આવી છે. જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. અંબાલાલ પટેલની આગાહી, અઢારથી ચોવીસ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ફરી વાતાવરણ પલટાય તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં શીતલહેર યથાવત રહેવાની આગાહી, હાડ થીજવતી ઠંડી પડશે. ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં પશ્ચિમી વિક્ષેપને કારણે કમોસમી વરસાદની વકી માવઠું આવવાની શક્યતા. હાલ બપોરે અને ગરમી, વહેલી સવારે ઠંડીનો અનુભવ, જેનાથી પાકને મિશ્ર અસર થઈ શકે છે. બેવડી ઋતુની હાલત ચાલુ. ધુમ્મસની ચેતવણી, સવારના સમયે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે. જીરાના પાકને મોટો ખતરો, સતત બદલાતા વાતાવરણ અને ઝાકળને કારણે જીરા અને ધાણાના રોગ આવવાની ભીતિ સર્જાઈ છે. આગામી દિવસોમાં પવનની ગતિ સામાન્ય કરતાં થોડી વધુ રહેવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં હલચલ, દક્ષિણ ભારતમાં વરસાદી સિસ્ટમ સક્રિય, જેની આડકતરી અસર ગુજરાતના ભેજવાળા વાતાવરણ પર થઈ શકે છે. તાપમાન, નલિયા અને ડીસામાં તાપમાન દસ ડિગ્રીની નીચે જવાની શક્યતા. વાવણી લાયક વાતાવરણ છે. રવિ પાકની વૃદ્ધિ માટે હાલનું ઠંડુ હવામાન સાનુકૂળ છે, પણ વાદળછાયું વાતાવરણ નુકસાનકારક બની શકે છે. જમીન રીસર્વેમાં રાહત, જમીન માપણીમાં થયેલી ભૂલો સુધારવા માટેની અરજી કરવાની મુદ્દત એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી લંબાવાઈ. પાક નુકસાનની સહાય, બાકી રહેલા ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાયના નાણાં, જે અંદાજે બાવીસ હજાર રૂપિયા સુધીની જમા થવાની પ્રક્રિયા ચાલુ છે. પીએમ કિસાન યોજના, આગામી ઓગણીસમાં હપ્તા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બન્યું છે. વહેલી તકે પ્રક્રિયા પૂર્ણ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. વાયબ્રન્ટ ગુજરાત કૃષિ, રાજકોટમાં યોજાયેલ રિજિયોનલ સમિટ, તેલીબિયા પાકોના મૂલ્યવર્ધન પર ભાર મુકાયો. નવી જીઆઈડીસી, રાજ્યમાં કૃષિ આધારિત ઉદ્યોગોને વેગ આપવા નવી જીઆઈડીસીની સ્થાપના અંગે ચર્ચાઓ. સોલાર ફેન્સિંગ સહાય, જંગલી પ્રાણીઓથી પાક રક્ષણ માટે તાર ફેન્સિંગ યોજનામાં અરજીઓ સ્વીકારવાનું ચાલુ. ડ્રોનની સબસિડી, ખેતીમાં ડ્રોન ટેકનોલોજીના ઉપયોગ માટે સરકાર દ્વારા નવી સબસિડી વિચારણા. બાગાયતી યોજનાઓ, ફળ શાકભાજીના પેકિંગ અને ગ્રેડિંગ માટેના સાધનો પર સહાય ઉપલબ્ધ. ગોડાઉનની સહાય, મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના હેઠળ ગોડાઉન બનાવવા માટે મળતી સહાયમાં રસ દાખવતા ખેડૂતો. ધિરાણ યોજના, પશુપાલકો અને મત્સ્યપાલકો માટે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારવા અંગેની વાતો ચર્ચાઈ રહી છે. કપાસના ભાવ, કપાસના ભાવમાં મક્કમતા, સારી ગુણવત્તાવાળા કપાસના ભાવ ચૌદસોથી સોળસોની સપાટીએ રહેવાનો અંદાજ. જીરામાં તેજી મંદી, નવો પાક આવવાની તૈયારી અને વાતાવરણની અનિચ્છાને કારણે જીરાના ભાવમાં વધઘટ ચાલુ.
સૌરાષ્ટ્રના યાર્ડોમાં મગફળીની આવક ચાલુ, સિંગતેલની માંગણીને કારણે ભાવ સ્થિર રહ્યા છે. ડુંગળીના ભાવ, નાસિક અને મહુવામાં લાલ ડુંગળીની આવક વધતા ભાવ પર થોડું દબાણ જોવા મળ્યું છે. લસણના ભાવ, લસણના ભાવ ઊંચી સપાટીએ જળવાયેલા રહેવાની શક્યતા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો ધાણા અને મરચાની પુષ્કળ આવક, મરચાના સારા ભાવ મળી રહ્યા છે. ઊંઝા માર્કેટની વાત કરીએ તો વરિયાળી અને ઈસબગુલની આવકો શરૂ, નિકાસની માંગ નીકળવાની આશા. ઘઉંના ભાવની વાત કરીએ તો રવિ સિઝન પહેલા જૂના ઘઉંના સ્ટોકમાં લેવાલી નીકળતા ભાવ મજબૂત. એરંડા એટલે કે દિવેલા, આગામી ફેબ્રુઆરીમાં યોજાનાર ગ્લોબલ કેસ્ટર કોન્ફરન્સ પૂર્વે બજારમાં સળવળાટ. શાકભાજી, શિયાળુ શાકભાજી જે રીંગણ, ફ્લાવર, કોબીજની ભરપૂર આવકને કારણે રિટેલ માર્કેટમાં ભાવ નીચા. આંદોલન મોકૂફ, ભારતીય કિસાન સંઘે સરકાર સાથેની મંત્રણા બાદ બાર જાન્યુઆરીનું આંદોલન હાલ પૂરતું મોકૂફ રાખ્યું છે. વીજળીનો પ્રશ્ન, ખેતરોમાં દિવસે વીજળી આપવાની માંગ પ્રબળ બની રહી છે. નકલી ખાતર કૌભાંડ, રાજકોટ અને આસપાસના વિસ્તારમાંથી ઝડપાયેલા નકલી ખેતીવાડી દવા અને ખાતરના રેકેટ બાદ તપાસ તેજ. રોજ ભૂંડનો ત્રાસ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રવિ પાકમાં જંગલી જાનવરોનો ત્રાસ વધ્યો, ખેડૂતો પરેશાન. ટેકાના ભાવ, મગફળી અને અન્ય જણસીના ટેકાના ભાવમાં પંદર ટકાથી વીસ ટકાનો વધારો કરવાની ખેડૂત સંગઠનોની માંગ. કેનાલ રિપેરિંગ, સિંચાઈ માટે કેનાલોની સફાઈ અને રિપેરિંગ સમયસર કરવા ખેડૂતોની રજૂઆત. વીજ વળતર, ખેતરમાં નાખતા વીજ પોલનું વળતર અને ભાડું વધારવા અંગે ખેડૂતોમાં રોષ. રખડતા ઢોર, ખેતરોમાં રખડતા ઢોરના નુકસાન સામે કાયમી ઉકેલની માંગ. પાક વીમો, જૂના પાક વીમાના પ્રશ્નો હજુ પણ અમુક વિસ્તારોમાં વણઉકેલ્યા છે. સબસિડીમાં વિલંબ, યાંત્રિકીકરણ અને અન્ય સાધનોની સબસિડી જમા થવામાં થતા વિલંબ અંગે ફરિયાદો. નેનો યુરિયા, સરકાર દ્વારા નેનો યુરિયા અને ડીએપીના વપરાશને પ્રોત્સાહન આપવા ઝુંબેશ. પ્રાકૃતિક ખેતી, ડાંગ અને અન્ય જિલ્લાઓમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા રાજ્યપાલનું આહવાન. આઈસીએઆર ટ્રેનિંગ, ગોધરા ખાતે રિન્યુએબલ એનર્જી અંગે ખેડૂતો અને વિદ્યાર્થીઓ માટે ટ્રેનિંગનું આયોજન. ઓઇલ પામ ખેતી, દક્ષિણ ગુજરાતમાં ઓઇલ પામની ખેતી વધારવા માટે કૃષિ વિભાગ સક્રિય બન્યું છે. મધમાખી પાલન, રાઈના પાકમાં મધમાખી પાલન દ્વારા ડબલ આવક મેળવતા પ્રગતિશીલ ખેડૂતો. સોલાર પંપ, કુસુમ યોજના હેઠળ સોલાર પંપ લગાડવા માટે ખેડૂતોમાં જાગૃતિ વધી. મૂલ્યવર્ધન, મગફળીમાંથી તેલ અને અન્ય પ્રોડક્ટ બનાવી વેચવા માટે ખેડૂતોને તાલીમ આપવામાં આવી. પશુપાલન, શિયાળામાં દુધાળા પશુઓની માવજત અને આહાર વ્યવહાર અંગેની તજજ્ઞોની સલાહ આપવામાં આવી. નવી જાતો, કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા ઓછા પાણીએ પાકતી ઘઉં અને ચણાની નવી જાતોનું સંશોધન.
એગ્રી સ્ટાર્ટઅપ, કૃષિ ક્ષેત્રે નવા સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે યુવાનોને સહકાર અને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. આ હતા આજના પચાસ ખેડૂતોને લગતા મોટા સમાચાર. આવા સમાચાર જોવા માટે જોડાયા રહો Khamoshi Chitra News સાથે. આભાર.